Guys, good morning, welcome back to my new vlog. I hope કે તમે ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે મસ્ત મજાના દસ. અને ગાઈઝ, આજનું વેધર પાછું સનલાઇટ વાળું થઈ ગયું છે, પણ કાલ છે ને જે વરસાદ આવ્યો છે સુરતમાં, જોરદાર વરસાદ આવ્યો. વરસાદના કારણે છે ને ગાઈઝ, હવે અમારે નાવાની તકલીફ બહુ થાય છે, કેમ કે ઉપર અમે સોલાર મુકાયું છે નાવા માટેનું પાણી જે આવે ને એનું, અને એ પાણી ગરમ હવે ન થાય, વાદળા થઈ જાય ને એટલે એટલે એની માટેનું આપણે તમને ખબર તો છે, એક નાનો એવો ઉપાય લઈ લીધો છે. આજે મિની ગીઝર આવે ને એ ઘણીવાર આપણે ચાલુ કરી દઈએ એટલે થઈ જાય. આ બાજુ જો આજે છે ને બહુ બધું કામ છે. કાલે મામાના ઘરેથી આવ્યા ને તો બધા લોકોને લેટ થઈ ગયું હતું, તો બધું કપડાં બપડાના ઢગલા થઈ ગયા છે. હું કેવું, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ ધીમે ધીમે બોલશો?
ભાઈ ને મમ્મી હુતા છે, મજા નથી મમ્મીને.
હમ ગાઈઝ, હમણાં અમારા ઘરમાં શું થઈ ગયું છે ને ખબર નથી. જો અત્યારે મમ્મીને મજા નથી, બે દી પહેલા ગામડેથી ફોન આવ્યો તો દાદાને મજા નહોતી અને પતરી જેવું કાંઈક થઈ ગયું છે. એની બે દી પહેલા મને મજા નહોતી, તો કંઈ સમજાતું નથી. બધા લોકોની છે ને તબિયત હવે ધીરે ધીરે બગડતી જાય છે. તો ચાલો, મમ્મી અત્યારે સૂતા છે તો એને હુવા દેવી, રિસીવે સૂતો છે, તો હું સવારનો નાસ્તો કરી લઉં અને પછી છે ને બધી કાલ અમે જે હોસ્પિટલે ગયા હતા ત્યાંથી હું ગિફ્ટ આપી હતી એ બધું રિવીલ કરીશું, તો વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી અને મળશું બપોરે જમવા. ગાઈઝ, વાગવામાં થઈ ગયા અત્યારે બપોરના એક, અને જો થોડુંક કામ હતું ને ફિનિશ કરવા ગયા હતા અને પલ્લીને આવી ગયા. ને આ બાજુ ઋષિભાઈ ખાઈ પીને બે ગયા છે ઠેકડા મારવા. નથી બેઠા ખાઈ પી આમ આમ કરતો.
હા પાડ, હા પાડ, હા પાડ, હા પાડ એમ કે.
હે ઋષિ? ઋષિના પપ્પા જો બે રમે છે, કારણ કે પપ્પા અને ઋષિએ બે ખાઈ લીધું છે, આપણે ખાવાનું બાકી છે. તો ચાલો જમવામાં શું બને બનાવ્યું છે ને જોઈ લઈ, કારણ કે આપણે કઈ ખબર નથી શું બનાવ્યું છે.
ગરમા ગરમ શાક થઈ ગઈ છે,
તો આ બાજુ જો સેવ ટમાટાનું શાક બની ગયું છે ને એની હારે ખીચડી છે. મમ્મી વહી ગયા છે. શું છે મમ્મી, કેવી છે તબિયત પાણી હવે?
સારી છે હવે.
સારી છે? દવાખાને જવું છે
એવું લાગશે તો જઈ આવશું બપોર પછી. શરદી છે ને તાવ જેવું થઈ ગયું.
એવું? હમ ગાઈઝ, વેધર ચેન્જ થયું ને એટલે બહુ બધા લોકોને છે ને આવું બધી બીમારી થાય.
વાતાવરણ ફેરવું છે ને એટલે
પણ આજે મને એક નવું જાણવા મળ્યું કે નાના બાળકો હોય ને મમ્મી, એને વરસાદમાં પહેલા વરસાદમાં ન પલાળાય એવું હોય.
ક્યાં
તે હોય જ ને, નો
હે
હતા ભારે વરસાદ, ઠંડુ પાણી હોય ને વધારે.
નવરાવે. ઠંડુ પાણી હોય તરત ઈ લોકોને ઠંડી ચડી જાય.
એમ કીધું કે કાન વયા જાય ને એવું કાંક થાય.
ઈ તો આમ તો જેને હદે એને જ હદે પેલો વરસાદ તો નકર ઈ બીમારી પડે એવું હોય આમાં.
હમ તો ગાઈઝ, આજ તો આપણે કેવું થયું, તો હેલ્મેટ ગાડીમાં ટીંગાડીને ગયો તો ને આખું પલળી ગયું, તો એ પાછું માથે પહેરવાનું તો ભારે ભારે માથું થઈ ગયું ને એવું બધું થયું. અને આ બાજુ જો સોનલ બેહી ગઈ છે. શું છે,
કઈ નઈ, વરસાદ.
વરસાદ છે તો તને વર્ષ આ ગાઈઝ બહાર ઠંડુ થઈ ગયું છે પણ ઘરમાંથી છે ને ગરમી નથી જાતી.
ગરમી છે હજી એટલી તોય. ઠંડુ હોય ઘરમાં ગરમી થાય.
એમ કહું છું, વરસાદ તને કેટલો ગમે?
ગમે એમ ઠંડુ થાય, આપણે પલળવું ઓછું ગમે, પલળવું બહુ ન ગમે કઈ.
હમ તો ગાઈઝ મને છે ને વરસાદ બહુ ઓછો ગમે, કારણ કે બધું કામ હોય ને અટવાઈ જાય.
આમ ઠંડુ થઈ થઈ જવું જોઈએ.
હવે રેનકોટ લેવા જવા જોઈએ આજ તો, પેલું કામ ઈ કરવું જોઈએ. વરસાદ આવી ગયો ને એટલે આ વખતે હારા રેનકોટ લઈ લઈ બે.
તો લઈ લેવાના. એને આમ પતલા ને કૂણા લેવાય, ખિસ્સામાં હામી જાય ને એવા, ગાધા જેવા બહુ વજન વાળા ન લેવાય.
ના ના, એ ખિસ્સા બિસ્સામાં નહીં, આપણે તો એક એક ગાડીમાં હમાડવાના હોય ને, ખિસ્સામાં થોડા હમાડવાના.
પણ વજન વાળા બહુ ન લેવાય ભારે એમ.
હમ તો તારું હું કેવું, તને વરસાદ કેવો ગમે?
જાડા
વરસાદ પેલા ગમતો, કારણ કે પેલા હું પલ્લી જાય તો કઈ કામ હોય નહીં, એટલે
નાવા જવા
હમ
નાવાની મજા આવતી. હવે તો કાંઈક કામ હોય એટલે ક્યાં જવું, ને વરસાદે ઘડીક આવે, એક ધારો આવે ને તો નાવાની મજા આવે, એટલે વરસાદ એમ ગમે, એમ કે વાંધો નથી.
હમ તો ગાઈઝ ઘણા લોકોને વરસાદ છે ને બહુ આમ શું કહેવાય ફેવરિટ હોય. વરસાદ આવે એટલે ચા પીવાનું મન થાય, પકોડા ખાવાનું મન થાય, બધું નઈક નવું ખાવાનું મન થાય. તો હવે વરસાદ આવી ગયો છે તો હવે શું વાનગી હાલશે ઇન્સ્ટાગ્રામમાં, શું હાલશે એમ?
બનાવશો કાંક જે ખાવશે.
અત્યાર લગી ક્વોલિટી ને એવું બધું હાલતું હતું.
પટ્ટી ભજીયા, પટ્ટી ભજીયા, ભજીયા, સકરી ને વાયલા આવશે બધે પકોડા.
હમ અને કાલ આપણે હોસ્પિટલે ગયા હતા, ત્યાંથી ગિફ્ટ આપી હતી, ગઈ ક્યાં મમ્મી? હું તો સાંજે ગોતતો હતો, એમાં ને એમાં સેજી
ગાડીમાં ને ગાડીમાં પડીશ.
મને નથી ખબર હો,
આને નથી ખબર ને મમ્મી કે ગાડીમાં પડી છે. તો હવે જમી લઉં પછી તમને બતાવી.
એમ જ મેં મેલી છે.
મમ્મી છે ને મસ્ત મજાની સાડી લઈને આવ્યા છે, તો ચાલો સોનલ આપને છે ને સાડી બતાવે છે, તો સાડી તમને બતાવી દઉં. કઈ સાડી છે આ કહી દે હાલ.
મને નથી ખબર હો આમાં હું આમ કયું કહેવાય.
તો તું કહેશે ને કલર કરાવ્યો એમ.
અરે આખી વ્હાઈટ સાડી લીધી હતી અને હવે આ કલર કરાવ્યો, ઘણો ટાઈમ થઈ ગયો.
હમ ક્યારે લીધી હતી યાદ છે એમ કહું? બહુ ટાઈમ પહેલા મમ્મી છે ને વ્હાઈટ સાડી લઈને આવ્યા હતા, આ ક્રીમ કલરની કેવી કાંઈક હતી, મને યાદ નથી.
આખી આ ક્રીમ વ્હાઈટ નહીં,
અત્યારે મેં જોઈને તો મને જ નવી જ લાગી. તો જો આ રીતના છે ને સાડી લઈને આવ્યા હતા.
આખી આવી ઓફ વ્હાઈટ હતી અને આજ આ મરૂન કલર કરાવ્યો.
હમ એટલો કલર કરાવ્યો, આ કલર કર્યો તો આમ આમ કેમ થઈ ગયું કે એવું જ આવે?
એ શેડ પડે એવી શેડ પડે.
હે શેડ પડે. તો જો કેવી લાગી સાડી કહેજો.
હમ
કેટલાની આવી ત્યાંથી સાડી? વ્હાઈટ કલર કરવાના કેટલા લઈ?
ખબર નહીં, મમ્મીને ખબર, મમ્મીને ખબર.
મમ્મીને બધી ખબર છે, મમ્મીનું આ સાડી ને એવું છે એટલે. તો બહુ બધા લોકોની કાલે કોમેન્ટ આવતી હતી કે સોનલ કેમ સાડી ને એવું કાંઈ પહેરતી નથી, કેમ નથી પહેરતી, કેમ?
સાડી હું પહેરે? હવે કોણ પહેરે સાડી? કુર્તી ને એવું પહેરતા હોય.
હમ
સાડી તો પછી એવું કાંઈક પ્રસંગ હોય ને તઈ પહેરવાનું. આવું કાંઈ જમવા જાવી ને કાંઈ સાડીઓ પહેરીને ન જવાનું હોય.
હમ ગાઈઝ આ સાડી પહેરીને અમે નથી જાતા. અને બહુ બધા લોકો એમ કહે છે કે હવે વાળમાં કાંઈક ટ્રીટમેન્ટ કરાવો, ધોળા થઈ ગયા છે, ઉંમર થઈ ગઈ હોય ધોળા થાય ને હવે કા, હે ગૌઢા થઈ ગયા ગાઈઝ, હવે ધોળા તો થઈ જાય તો
કરાવવાની જ છે. સાચી વાત છે, ગૌઢા થઈ ગયા. એવું નથી, વ્હાઈટ હેર છે પણ કલર જેમ કરવી ને એમ વધારે થાય છે, એટલે કાંઈક એવું ફંક્શન હોય તો જ કરાવું, ન કરવું નથી કલર કરતી એવું.
વધારે. હમ અને બીજું એવું છે કે રિસીવ નાનો છે ને એટલે કાંઈ હેરમાં ટ્રીટમેન્ટ કે એવું કાંઈ કરાવતા નથી.
મેં કરાવી જ હતી પણ એ બધું ફેલ ગઈ.
હા એ ટ્રીટમેન્ટ હાવ ફેલ ગઈ. બેનને તારે કેવું પડે, મને ખબર છે એમને, એ બેનને કહેવાય એકવાર
હા, પૈસા પૈસા ગયા, બધું ગયું. એટલે હવે આપણે કરાવી જ નથી, એવું ઘરે જ કરી નાખવાનું, હવે જવું જ નથી એવું કરાવવા છે પાર્લરમાં.
એવું છે. તો ગાઈઝ આવું થયું છે, કોઈ ખારામાં હારા પાર્લર વાળા હોય ને તો કહેજો, આપણે ટ્રીટમેન્ટ જેને કરવી હોય, રિઝલ્ટ મેળવવું હોય, વિડીયો બનાવવો હોય તો આપણે સોનલનું રિઝલ્ટ લેવું કેવું આવે છે. હું કેવું તારું? હે બાકી એક બે જગ્યાએ અમે કરાવ્યું પણ કાંઈ એટલું બધું રિઝલ્ટ આવ્યું નહીં.
સાચી વાત છે. આજકાલ દિવાળી એ બધી વસ્તુ કરાવી હતી પણ બધું
આની કરતા તો આપણે સિક્કિમ ફરવા ગયા ને તે રિઝલ્ટ સારું આવ્યું હતું.
તઈ સ્મૂથનિંગ કરાવી તો બધા કે આ રીશુ નાનો હતો તે કે કેમિકલ નડશે, તે નેનોપ્લાસ્ટિયા કરાવ્યું હતું, તો ઈ તો હાવ ફેલ ગયું.
હમ હમ
પાછો હેર કલર કરાવ્યો તો ઈ ફેલ ગયો, બધું ફેલ ગયું એવું થયું બધું.
હમ તો ગાઈઝ બધું ફેલ ગયું એવું થયું. અને સોનલને જો ચટપટું મીઠું ને નવું નાનપણની વસ્તુ યાદ આવે છે. વાળ ધોળા થઈ ગયા, ખાવું છે નાના નાના છોકરા જેવું. જો આ રોલ લઈને આવી બેકરીમાંથી, પાછું આ વેફર બિસ્કિટ લાવી. મેં બ્લોગમાં પેલા કીધું હતું કે ખૂટવા નથી દેતી, તો પાછી તે મને એમ કહેતી હતી કે એક મહિના કેળા લાવ્યા હતા, અત્યારે કેમ પાછી લાવી?
એમાં કેટલા પંદર દિવસ થઈ ગયા, પંદર દિવસ થઈ ગયા.
હમ
આની પેલાનું જે હતું ને પૂરું છું એ.
હમ તો ચાલો આ લોકોનું તો છે ને હાયલા જ રાખશે.
એમ નહીં એ કે વાળ ધોળા થઈ ગયા ની કે નાનપણનું બધું.
ઉંમર નાની થઈ ગઈ એમ
હા એમ તે ખાવામાં કઈ એવું ન હોય કઈ, એમ જ હોય ને.
એવું હોય.
હા ભાઈ,
તો ચાલો ગાઈઝ આ લોકોનું હાયલા રાખશે, આપણે જઈએ ઓફિસે અને રોંઢે આવીને મળશું. આવી ગયા છે. શું છે મમ્મી, હાડી ક્યારે લીધી હતી તમે?
સાડી તો લીધો એને ઘણો ટાઈમ થઈ ગયો તો, પણ મેં કીધું કલર કરાવી નાખી એમ, એટલે એટલે વ્હાઈટ હતી ને હાવ, એટલે વ્હાઈટ બહુ ન બહુ જામે, એટલે પછી આવો કરાવ્યો.
હમ તો કેમ કલર કરાવ્યો? હમ કેટલા રૂપિયા લીધા કલર કરવાના?
એ તો હવે મને કાંઈ બહુ ખબર નથી.
તો કરી કોણે દીધો તમને કલર?
એ કર્યો તો ઠીક, પણ પાંચસો રૂપિયા મેં આપ્યા હતા, ચારસો રૂપિયાનો ખર્ચો થયો.
કલર કરવાના?
એટલે કલર ને આ ઓલી કાંઈક પાઇપિંગ મેકી ને ફોલ ટીસ ને આ અસ્તર ને એવું બધું થાય.
હમ તો સસ્તામાં મોંઘું પડ્યું એવું નથી લાગતું?
ના ના, ચારસો ની સાડી લીધી હતી, ચારસો ની અને ચારસો આમ, એટલે આઠસો એ પડી.
આઠસો રૂપિયાની સાડી છે ગાઈઝ, પણ મસ્ત છે, મસ્ત છે કા.
બસો રૂપિયા બ્લાઉઝ ની સિલાઈ એટલે હજાર રૂપિયામાં હાડી થઈ જાય.
અને જો ચોમાસું બેસી ગયું ને એટલે મમ્મીને એને હવે કપડાં તો સુકવવાનો ટેન્શન ને અમારે ઠપકો એ ખાવાનો કે હમણાં જીન્સના કપડાં જ નહીં પહેરવાના, ગાધા જેવા કપડાં છે ને નહીં પહેરવાના,
મસ્ત હશે, હારી લાગશે.
હુકાય નહીં. હા, એ તો એમ જ હોય, હુકાય નહીં એટલે અટાણે તો સીવેલા જ પહેરવાના.
નકર બે દિવસે સુકાતા નથી એને. હમ હમ
સવારમાં ઘડીક ન હોય તો ફૂંકાઈ જાય, પણ વરસાદ સવારમાં થયો ને તો પછી આખો દિવસ રહે એવું છે.
ગાઈઝ આવું થાય, બધાના ઘરમાં દોરિયું લાગી જાય. શું કેવું મમ્મી, આપણે તો ધાબે રાખવાની છે કે ઘરમાં લગાવવાની?
એ તો દોરી લગાવવી જ પડે ને, હુકાય નહીં એટલે. એ તો ધાબે રાખવાના હોય, પછી રાતે તો આપણે અંદર લેવા પડે, પંખે હુકાઈ ન એમ.
હમ પાછળની રૂમ છે ને ત્યાં દોરી બાંધવી પડશે કપડાં સુકવવા. ગાઈઝ વાગી ગયા સાંજના સાત ને જો ઓફિસેથી ઘરે આવ્યા હતા, નાસ્તો કરીને પાછો ઓફિસે જવું પડ્યું હતું. ને આ બાજુ જો કાલ મારો વારો હતો ને આજ રિશિવભાઈને હમણાં જલસા છે, ગમે એકાદા ઘોડા ગાડી કરાવે અને ભાઈને જો મજા આવી જાય, થપ્પી મારતો જાય પાછો. એને એમ હોય કેમ હાસા ઘોડા ઉપર બેઠો હોય, ઈ વેમમાંથી આટા મારતો હોય તો તો જોયું.
તો એમ જ હોય.
તો ચાલો ગાઈઝ આ બાજુ છે ને સુરતમાં એવું છે કે જો મેં રેનકોટ પહેર્યો હતો ને તો એટલો પલ્લી ગયો, આમ કેમ ઓલો હાર થઈ ગયો હોય પાણીનો એવું થઈ ગયું, એટલું જ પલ્લું, બાકી કઈ ન પલ્લું. બોલ,
સેન તમે અહીંથી દીધી હોય, આખી નો દીધી હોય એટલે કાંઈ પલ્લો નહીં.
આખી જ દીધી હતી, આખી જ દીધી હતી.
હે તો અહીંથી ગયું હોય કલર એ છે.
હમ તોય વહી જાય પાણી. વરસાદ જ એટલો આવતો હતો. અને સુરતમાં છે ને એક વસ્તુ પેલા થાય, વરસાદ આવે ને એટલે લાઇટ વહી જાય અને ઘરે ભજીયા ને પકોડા ને કાંઈક ગોટા ને એવું બને. તો આપણી ઘરે કાંઈક બનાવવાનું છે, શું બનવાનું છે આપણે સોનલને પૂછી લઈએ. તો શું બનવાનું છે?
ગોટા બનવાના છે અને પટ્ટી.
હમ પટ્ટી ને ગોટા બે વસ્તુ જ તે ખાલી એમ ને.
હમ
તો જો એના માટે આંબલીની ચટણી બનાવી છે.
આંબલીની નથી, ખજૂરની છે.
આંબલીની નથી, પણ બહુ બધા લોકો કોમેન્ટ કરતા હતા કે તમે ચટણી કઈ રીતના બનાવવાની એકવાર કહી દેજો, કઈ રીતના બનાવી કહી દે હાલ.
કાંઈ નહીં, જો આમાં પાણીમાં ખજૂર, ગળ અને આંબલી.
હમ
આંબલી આપણે નથી નાખી પણ નાખવાની.
હમ
પછી અંદર આ જે ઓલું ઉકળતું હોય ને એમાં થોડી ચટણી, હળદર, મીઠું અને ગરમ મસાલો થોડોક નાખી દેવાનો, લસણની લસણ નાખી દેવાનું, પછી પીસી નાખવાની, ઉકળી જાય ને એટલે હારે બધું ઉકાળ નાખવાનું.
હમ ગાઈઝ હમ ગાઈઝ આ લોકો છે ને, હું ઓફિસે ગયો ને ત્યાં આદર કરી દીધો. અગર મારો પ્લાન હતો કેન્સલ રાખવાનો, કઈ બનાવવાનો પ્લાન નહોતો. મારે એમ કેવું હતું ખાલી થેપલા બનાવી નાખો એટલે જલ્દી નવરા થઈ જાવ, કારણ કે મને ખબર મને ખબર હતી પાવર વહી જાહે એમ,
જલ્દી નવરું થઈ છે. ના રે ભાઈ, અમારે ખાવા તા ગોટા કેદું ના અમે તે તો અમારે હાટું ગોટા કરે તો તમારે ગોટા હાલે ને બસ તમારે હાટું મરસા લેવા.
એટલે એવું છે.
હું વરસાદના પલ્લી મરસા લેવા ગઈ.
હમ શું ભાવ હાલે મરસાનો?
પસાના પાંચસો.
મરસા ત્રીસ ના અઢીસો એટલે પચાસ ના પાંચસો.
સાઠ ના પાંચસો ને એકસો વીસ ના કિલો.
હા હા, એમ એકસો વીસ ના અલગ અલગ હતો ભાવ.
આડા દિવસે છે ને પચાસ રૂપિયાના કિલો, ત્રીસ રૂપિયાના કિલો મળતા હોય. તો આ બાજુ જો મમ્મી બેહી ગયા છે પટ્ટી બનાવવા માટે. કોણ બનાવશે મમ્મી પટ્ટી?
સોનલ.
સોનલ બનાવશે. આવડે છે બનાવતા?
આવડતી નથી, બનાવશો.
બધું આવડે, શીખવાનું.
તો શીખે છે સોનલ. આજ અમારી ઉપર છે ને પ્રયોગ થવાનો છે પટ્ટી ભજીયાનો, એ તમને કાલે ખબર પડશે.
એમ આવડતી હોય પણ બનાવતા ન હોય, બીજા બનાવતા હોય ને એને એવું હોય બધું, સમજ્યા?
એવું હોય બધું. તો જો મમ્મી પટ્ટી કાપે છે અને પટ્ટી ભજીયા બનાવવાના છે અને ગોટા બનાવવાના છે. એની પહેલા કાલ આપણે ગયા હતા હોસ્પિટલના ઉદ્ઘાટનમાં, ત્યાંથી એક ગિફ્ટ આપી હતી. તો આપણે સોનલને કઈ ખોલી, જો કે મેં તો હજી જોઈ નથી હું અંદર છે, એમને ઠેલી આપી હતી. તો સોનલને કહું હાલો જોઈ લે પેલા, પછી બટેક બટેકા ખોલજો.
હમ
એવી જ છે, પણ હું છે આ ઘરે પાવર નથી ને એટલે વધારે એવું લાગ્યું. તો ચાલો એની અંદરથી શું નીકળ્યું છે?
કંકાવટી.
ગણપતિ હતા ને.
બધું આવે છે ધીમે ધીમે.
તો ગાઈઝ આ રીતના ડૉક્ટર સાહેબે કંકાવટી આપી છે અને આ ગણપતિ ક્યાંય જવાનું હોય ને ફોર વ્હીલ બોર વ્હીલનું ઉદઘાટન, હવે નવી ફોર વ્હીલ લઈને જાય ને ત્યાં લઈને જવાનું.
મસ્ત.
કંકાવટી સારી છે કા, ફાઈબરની નાની એવી, હાસવાની કાંઈ મગજમારી નહીં,
હમ
હા, થોડીક થોડીક જગ્યામાં રહી જાય.
ગાડીમાં જ રાખવાની, ગમે અહીંયા સાન સાંડલા કરવા હોય ને તો કાયમ આવી જાય.
જો તમારું નામ છે સંદીપ તળાવિયા.
એટલે મારું નામ છે આમાં, એ તો મેં નથી જોયું.
તઈ આ રહ્યું છે.
હા, આમાં તો આપણું નામ છે સંદીપ તળાવિયા અને આ મેળબાઈ રેઝિન રેઝિનવાળાએ બનાવેલું છે એમને, આમાં આપણું નામ.
આ જે ઓલું કેમિકલ વાળી આવે છે ને બનાવે છે, બહુ મસ્ત છે. જો
હમ તો ચાલો ગાઈઝ મસ્ત છે.
સરસ.
અને ગણપતિ બે બાજુ એક જ બાજુ છે એમને,
ના ના, આમ જ્યાં ફેરવો ત્યાં
એ તો જ્યાં ફેરવો ત્યાં ફરે.
પણ લપસી જતા છે ને. હા લપસી જાય છે, સોટાડવા પડતા છે.
એ તો પડી જાય ને, આપણે સીધી પકડવાની હોય.
તો ગાઈઝ તમને આ કેવી લાગી કંકાવટી? એકમાં ચોખા નાખવાના, એકમાં કંકુ,
હમ
હા,
તો કેવી લાગી કહેજો.
એક બેને સાંડલા થાય.
લ્યો મારા તરફથી ગિફ્ટ તમને.
Thank you.
તો આ બાજુ જો ઋષિભાઈ આવી ગયા છે. અને મને એક એવું નહીં થતું હોય પાવર વહી જાય તો વાઈફાઈ, હે
ડ્રમ છે.
મારે હે,
પાવર વહી જાય તો વાઈફાઈ હાલતું હોય એવું કઈ નહીં થતું હોય
ઘડીક ખાઈ.
વાઈફાઈ ને પાવર આપી ખબર પડે ઉપરથી એ લોકોને પાવર જોવો હોય તો તો કેમ ખબર હવે?
એવું છે. તો એકવાર ટ્રાય મારી જોવી છે. વાઈફાઈ નો પાવર છે ને એ ઇન્વર્ટર હારે આપી દેવો છે, એટલે વાઈફાઈ તો ચાલુ રહે, જ્યારે પાવર જાય ને ત્યારે નેટ પૂરું થઈ જાય, મારા ફોનમાં રિચાર્જ કરાવવું પડે. આ બાજુ જો આ ભાઈ બટેકું ખાય છે તો આ ભાઈ નહીં ખાવું છે. ગોટાનો માવો રેડી કરે છે, લાય હું ખાઈ જાઉં. ગોટાનો માવો રેડી કરે છે ને માવો રેડી કરતા કરતા થોડુંક બટેકું કાચું રહી ગયું છે, નીકળ્યું છે. અને આ બટેકાની વસ્તુ બનાવતા હોય ને, આરતીનો ટાઈમ થઈ ગયો, બટેકાની વસ્તુ બનાવતા હોય ને ત્યારે કાચા બટાકા ખાવાની કોને કોને બહુ મજા આવી કહેજો. બાકી જો આ બાજુ સોનલ છે ને ગોટાનો માવો બનાવે છે. ક્યાં ગોટા બનાવવાના છે?
લે ક્યાં ગોટા એટલે
બટાકા વડા.
હા,
બટેકા ગોટા, આ બટેકા વડા બનાવી.
લીંબુ ગોટા.
તો તમારે લીંબુ ગોટા ખાવ, લીંબુ બસ લઈ લેવાનું ખાવાના ટાણે, લીંબુ ગોટા.
હમ મેં એક જગ્યાએ મમ્મી એવા ગોટા ખાધા હતા, એમાં માંડવીનો ભૂકોય નાખે, તલનો ભૂકોય નાખે ને એવું આવતું છે.
હા, તે નાખતા હોય.
તો આપણે નાખવાનું છે કે નહીં?
તલ નાખે, વરિયાળી નાખે,
નહીં, કાંઈ નથી નાખવાનું, વરિયાળી બધું નાખે.
વરિયાળી નાખે, હા, એવું કઈ નથી નાખવાનું.
મરી નાખે, બધું નાખે.
નહીં નાખવું છે
નાખવું છે?
ના ના,
મમ્મી ના પાડે છે. તો જો ધાણા નાખી દીધા છે. એકદમ સિમ્પલ ને સાદો મસાલો બનાવવાનો છે. પછી એકવાર આપણે બનાવીને તે ઓલું નાખશું, લીંબુ નાખી દીધું.
આ લીંબુ
આ ભૂકા વાળો બનાવશું, સિંગનો ભૂકો અને તલ ને એવું.
છે. હા હા તે બનાવશું.
નેક્સ્ટ ટાઈમ બનાવીને ત્યારે બહુ જોરદાર બને ગોટા. તો જો આ રીતના.
એ આપણે કયા ગોટા બને? આપડા બટેકા વડાપાવના ગોટા નથી બનતા, એમાં એ બધું નાખેલું હોય, ધાણા વરિયાળી અને બધું એમાં નાખેલું હોય.
હમ એ તો નથી ખબર આપને. તે કારે જોયું વડાપાવ ખાતા હોય તે ગોટું ખોલી તે જોયું?
હા, મોઢામાં અંદર આવે તો ખબર ન પડી જાય,
ખાઈ કે આવે
ગાઈઝ, અમે તો ખાવાનું કામ કરવી.
વરિયાળી ધાણા આવી જાય ને.
લેડીઝ લોકો બહાર જ્યારે જાય ને ત્યારે કોઈ પણ વાનગી બને ને તો એને પેલા નિરીક્ષણ કરતા હશે ને, મમ્મી આમાં હું નાખ્યું ને.
ઈ તો ખાય એટલે વરિયાળી જેવું આવે, ધાણા આવે, હુકલ એટલે ખબર પડી જાય.
હમ એમને આમ તમે ખોલીને જોઈ લ્યો ને એકવાર કે આમાં હું નાખ્યું છે એમ.
હા, હું છે એમ.
હવે જો આ લસણ નાખશું થોડું અને આ મરચી.
તો હમ મરચી તીખી, મેં બટેકું આમાં જ ખાધું તોય તીખું હતું. ઘણા લોકો લુખી મરચી ખાઈ જાય એમને કેમ ખાતા હશે.
શું એ તો ખાતા હોય જેને તીખું હાલતું હોય એને.
હવે શું નાખવાનું છે આની અંદર? ઋષિભાઈ અમારી એડવર્ટાઈઝ ચાલુ થઈ ગઈ છે, વચ્ચે વચ્ચે કારક આવ્યા રાખશે.
હવે આ થોડી
હળદર નાખી દીધી, ધાણા જીરું અને મીઠું.
હમ ધાણા જીરું અને મીઠું.
તો ચાલો આ રીતના જો મસાલો થઈ ગયો છે રેડી. હવે ફટાફટ ગોટા બનાવી લઈએ આપણે. છે ને મમ્મી શું કહેવાય ઓલું કરતા હતા કે પટ્ટી ભજીયાની ઓલું રગુ કાઢે છે, તો મને યાદ આવી ગયું કે મમ્મી રીંગુ બનાવી તો સારું હતું.
રઘુ એ પછી કેટલાક વાના બનાવવા
રીંગુ થોડાક પટ્ટી ઓછા કર્યા તો એની રીંગ બની જતી, એમાં કાંઈ ટાઈમ ન જોત.
તો થાય. હા, પણ હવે મેં સુધાર્યું સુધાર્યું બધા.
પણ મમ્મીએ બધા પટ્ટી કાપી નાખ્યા ને આ બાજુ જો સોનલ ગોટા બનાવવા મળી છે. આપણે ટ્રાય કરવી છે અડધામાં ભૂકો ભૂકો નાખીને.
બનાવી લાવો કરો હવે તો.
તો હાલો પહેલી વાર જો સોનલ કહે છે ને એ રીતના ટ્રાય કરવી થોડા કહેવામાં, કારણ કે પછી પાછો કેદી ટાઈમ મળે ગોટા બનાવવાનો એનું કંઈ નક્કી નહીં.
હમ
એટલે મમ્મી કહે કે તમારે એવા ખાવા હોય ને તો અડધા મસાલામાં ટ્રાય કરો, જો મજા આવશે ને તો નેક્સ્ટ ટાઈમ પછી પહેલેથી જ એવા આપણે બનાવશું. પહેલી વાર છે ને ટ્રાય કરી છે, ભૂકો અને વરિયાળી નાખી છે ગોટામાં, અને કેટલું માપ છે ને ક્યાંય ખબર નથી, કારણ કે પહેલી વાર બનાવી છે એટલે કેવું બને ને. જો હજી બટાકા કાચા કેમ રહી ગયા આ વખતે,
એક બટેકો થોડુંક વધારે કઠણ રહી ગયો તો.
એવું હતું.
હમ
તો જો આ પહેલી વાર બનાવી છે ને હવે બધા પાસે રિવ્યુ લેવું કેવા બન્યા છે, નેક્સ્ટ ટાઈમ પછી આવા જ બનાવશું. હજી તલનો ભૂકો નાખવાનો હોય કે તલ નાખવાના હોય એવું કાંક હોય?
તલ નાખે, વઘાર કરે.
પાછળ ઓલે ખાનું ખોલો, પાછળ નાખવા છે તલ.
હમ તલ નાખી દઈએ એમ.
હા લાવો થોડોક ચટણી નાખી દો,
કાચા હોય મમ્મી?
કાસા નાખે તો કાસા, નકર વઘાર કરે ને બધું વઘાર કરીને માથે નાખે.
આનો વઘાર કરતા છે મસાલો, પણ અમે કાચા નાખી દઈએ, એ તળાઈ જાય.
એ તો તેલમાં તળાઈ જાય.
અત્યારે ભજીયા બનાવતા હતા ને તો ફૂલ કોમેડી થઈ ગયું છે. સવારના બ્લોગમાં નહોતા એવું, એ તમને વાત કરું. સવારમાં હું નાસ્તો કરવા અહીંયા બેઠો તો સોનલ સામે છે ને વાસણને ઉટકતી હતી, તો સૌથી પહેલા મને કહે કે હું કીધું તે,
જો તમે ખાઈને ઊભા થઈ ગયા ને તમે પંખો બંધ કરીને વહી ગયા તો સવાર ગરમી હતી ને હું ચોકડીમાં બેઠી હતી, તો મેં કીધું પંખો ચાલુ કરો, તો પછી જરીક તમે ગયા ને પછી મેં કીધું વાસણ હારે રંગાઈ ગયો એમ.
હા હમ હું જેવો ઓલા પણ બાવણે પૂગું ને એટલે એમ કહે કે પંખો ચાલુ કરી દો, તો પંખો ચાલુ કરી ગયો. પાછો હું જવા નીકળ્યો તો એ કે સંદીપ એમ, એટલે મને એમ કે હું કામ હશે એમ, તો કે હાબુ કાઢી, તો હાબુ કાઢી દીધો.
લાવો
હાબુ કાઢીને પાછો હાલતો છો ને તે શું કીધું,
વાસણ અંબો.
હા એક ખાલી એક વાટક્યો હતો ચાનો.
તમે વાસણ અંબાવાનું કીધું ને પછી તે મેં વાસણ અંબાવાનું કીધું તે કે છે પોતું મારી દો હારો રે.
હા હા તે હાસી જ વાત છે ને. તો ત્રણ વાર હું આમથી જઈને આવ્યો તો પોતું મારી લીધું અને ઠામડા ઉટકાઈ જાત એવું થઈ ગયું. બોલો.
એવું નતું, સોકડીમાં બેઠી હતી તો હવાર મોડું થઈ ગયું હતું એટલે મેં કીધું અમે તો ઊભું થાવું નહીં એમ મારા
હમ આજ સવારથી લે મોડું જ બધું ચાલુ થયું છે, આજ ભજીયા મોડા જ બનશે એવું મને લાગે છે.
આમે તો ભજીયા મોટા જ ખાવાના હોય.
એવું હોય.
હા, આ રાતનો પ્રોગ્રામ જ છે.
જો સોનલ છે ને ગોટા પાડવા માંડી છે ને જોરદાર ગોટા બની ગયા છે, જો મસ્ત મજાના. કોના કોના ફેવરિટ છે એ કહેજો. અને સોનલ ગોટાનો લોટ બોટ રેડી કરી નાખ્યો. તો મારે એક બોલવું હતું પણ હું કેવું હતું ને, અમારે gujarati ફેમિલીમાં કેવું હોય ખબર, બાજુમાં બન્યા હતા રવા મેંદાના પુડલા, તો ત્યાંથી પુડલા આવ્યા છે ને અહીંથી આપણા ભજીયા જાય એવું હોય. જોયું gujarati ફેમિલી હોય ને એટલે બધાની ઘરે વરસાદ આવે ને એટલે કાક ને કાક શેણાના લોટનું બને જ તે, ગરમા ગરમ ખાવા જોઈએ gujarati લોકોને.
ગરમા ગરમ બને.
અને પપ્પાની તો જો બેહી ગયા જમવા. ને આ બાજુ જો સોનલે ફર્સ્ટ ટાઈમ પટ્ટી બનાવી, પણ જોરદાર પટ્ટી બની ગઈ. હું કેવું તારું ધાર્યું તું તે આવું બનશે એમ?
ખાવ તો ખબર પડે હવે.
એવું છે, ખાઈ તી ખબર પડે. અત્યારે પટ્ટીમાં ધ્યાન છે એનું, એ બોલ છે. ગરમા ગરમ સોનલની પટ્ટી રેડી થઈ ગઈ છે ને હવે રિવ્યુ લઈ લઈએ આપણે, કારણ કે ફર્સ્ટ ટાઈમ સોનલે બનાવી. ગોટા કેવા બન્યા પપ્પા? સુપર. સૌથી વધારે ભજીયા ને એવું ખાવાનું મન થાય ને તો પપ્પાને વરસાદ આવે ને એટલે. હું કેવું મમ્મી? હે અને વધારે આ બાજુ જો પટ્ટી શાખે છે, કેવી બની છે?
હા, એને વધારે ભજીયા બનાવે. સારું છે.
સારી બની છે. તો જોરદાર પટ્ટી, આંબલીની ચટણી. ચાલો બધા ભજીયા ખાવા.